જોઈ લો, બપોર થઈ ગઈ છે. આજે હવાનો વ્લોગ બનાવ્યો નહીં. જોઈ લો, અહીંયા અમારા મેડમ સબ્જી બનાવો. અને બનાવો મેડમ?
ભીંડા.
ભીંડા વઘારે. હા, અને પછી હવે દહીં નાખી દેવાનું, એટલે ભીંડાનો શાક કઈ કહેવાય ને કઢી કહેવાય, બે ભીંડાની કઢી.
દહીં નાખી દેવાનું. સરસ લાગે.
લાવજો, બતાવજો દહીં. જો, ડબ્બી વાળું દહીં
દહીં નાખી દેવાનું.
મસ્ત. આ ડબ્બી વાળું દહીં છે, જોઈ લો. આવું દહીં લાવવાનું એટલે સારું થાય. પેલું અમૂલનું દહીં એકદમ વેરાઈ ગયેલું આવે એટલે એ ના મજા આવે. આ ચોહલાવાળું દહીં આવે ને ઘેર ગોરસીવાળું, એવું એનું બનાવવાનું. જો બતાવું તમારે, જોઈ લો. ચડી જાય, ઠરી જાય એટલે દહીં અંદર નાખી દેવાનું, એટલે ભીંડાની કઢી થઈ જાય. છાશ નહીં, દહીં જ નાખવાનું.
હમ.
આમાં જે ભીંડા વઘારતા એ રીતે જ કરવાનું. એટલે ભીંડા ચડી જાય ને એટલે પછી પછી દહીં નાખવાનું.
હમ.
ભીંડા ચડી જાય એટલે પછી દહીં નાખી દેવાનું, એવું છે. જોઈ લો મિત્રો, આ તો તેલમાં જ ચડાવવાના આવે ભીંડા. મરચું, મીઠું, હળદર, જે લસણથી વઘાર કરતા એવી રીતે જ કરવાનો આવે. એના ઉપર ઢોકી દેવાનું, ઉપર પાણી ભરીને વાટકામાં.
હમ.
પછી ચડી જાય એટલે દહીં ભાગી નાખી દઈએ. એટલે હમણાં તમને બતાવે બહુ મસ્ત બનશે. જો
બેન કે પહોંચી ગયો નહીં ગયું છે.
જોઈ લો, હવે આ શાક મસ્ત ચડી ગયું. હો, આમાં થોડું તેલ વધારે જોવા.
હમ.
જોઈ લો, હવે આમાં હો ને દહીં નાખવાનું આવે. ચલો, દહીં નાખી દઈએ. મિત્રો, દહીં નાખી દીધું. હા, જોઈ લો, મસ્ત દહીંની કઢી બની ગઈ. હવે જોઈ લો મિત્રો. તો મિત્રો, હવે અમારા ઘેર મહેમાન આવી ગયા. હા, જોઈ લો,
જય રામદેવ,
ઊંધું કર્યું, ઊંધું કર્યું.
જો દ્વારકાધીશના
આવું બીજું બટેકા નહીં ભાવે.
જય દ્વારકા.
ભગત આવી ગયા. હા
તમે બટાકા નહીં જાતે કારેલા આજે લઈ બટેકા.
હા મિત્રો, તમને બતાવી દીધું. જો આ તો અમાર મેડમ. હો, પેલા મજામાં ને મેડમ? મેડમ મજામાં?
બોલો, આવ મજામાં.
જો ભગવતી બેન આર્યો, અમારા દશરથભાઈ,
હવે જો જાય
તારે કે
દશરથ ના ધર્મપત્ની ભગીબેન મજામાં?
અત્યારે કોઈ કઈ પેલો ના દે એટલા તો આવતા રહ્યા.
મહેમાન આવ્યા, એમાં કીધું.
આટલું ને કરાવતા કોણ બોલ.
જો પન્ના, આ દશરથભાઈ સાહેબ હો ને એમના છોકરાની વહુ પન્નાબેન.
એમ નહીં,
અને આ જો દશરથભાઈ સાહેબનો છોકરો.
શૈલેષ કાકાએ નવું મંદિરની મુલાકાત લેવા આવ્યા હતા.
પડે રહેવા તો આપણે કોને આવતું શું કરી?
હા હા
સારો મેં તો કપડે ધોઈ દેતા.
કર્યો, પૈસા પૈસા વાપરી મજબૂત કરી લીધો હે શૈલેષ કાકાએ.
તો મિત્રો મિત્રો શું કહેવો તો મિત્રો રિનોવેશન
હા,
તો ચોમાસા બધા કરવાનું.
કરવાના હોય, રિનોવેશન કલર કરી દો ને પછી
તો ટાઈમ લાગે, બધું વિચારવાનું. હા,
કોક કરું, કથા કરું, ભગવાનનો પાઠ કરું, કોઈ તો હવન ને એવું કોક કરું.
પછી ચોમાસામાં ના મજા આવે.
ના, વાત સાચી.
એટલે
જો મહેમાન તો ઊભા થઈને હેડે, ચા પાણી નાસ્તો ને બધું કરાય ને હવે હેડે.
તું એકલી છે થોડી બતાવીને બકા.
હવે
હો.
જમવાનું કીધું પણ બનાવ્યું નહીં શૈલેષ કાકા.
આયા જમવાનું કીધું પણ જમવા નહીં રહેતું. જમવું નહીં પન્નાબેન?
બસ તમે મને કીધું કે પણ તું રોટલી કરજે.
જમવાનું કીધું પણ શૈલેષ કાકાએ.
જો મહેમાન આયા કીધું જમવું હોય તો રોટલી બનાવવા બેસી જાઓ.
તો થોડી જોજે દસ પડે.
તો મિત્રો જોઈ લો, આજે આપણો ગોટા બનાવવાના. હા, ગોટા માટે મરચો સમારેલો લઈ લીધો. હા, અને જો મસ્ત મેથી મેથી ધોઈને લઈ લીધી અંદર. અને હા ને આ મિક્સ કરેલો જ છે બેસન. જો આ બેસન મિક્સ કરેલું લઈ જાઓ. આને એકવાર હા ને બરાબરનું મિક્સ કરી દેવાનું. આજે મરચાં મેથી મસાલો હો ને, જો ઉપરણ આવ્યું, એકવાર જોઈ લો. આ રહ્યો હો ને, મિક્સ કરી દેવાનો આ મસાલો. પાણી પછી વેળવાનું, નકર ચીકણું થઈ જાય, ચીકણું ના થઈ જાય. થોડો જોવો લોટ લેવાનો. ડોલ ભરેલી જ છે, મસ્ત ખીરું તૈયાર થઈ ગયો. હવે જો આ બહુ બહુ ચૂંથવાનું નહીં, નકર ગોટો હોય ને ચીકણો થઈ જાય. બસ આટલું રાખવાનું. ઓકે થઈ ગયું એકદમ કમ્પ્લીટ. તેલ આવી ગયું હો. જો ને આપણે ગોટા મેળવાની શરૂઆત કરી દઈએ. ઓલરેડી મેં મોણ અંદર નાખી દીધું હો, એ સ્કીપ થઈ ગયું. મોણ નાખવાનું, મોણ નાખ્યું નહીં. પણ જો તમે ગોટું મેલું તરત કેવું ઊંચું આવો, જો બતાવો આ બાજુ. હા, જોઈ લો, મસ્ત ગોટા એકદમ.
જોઈ લો મિત્રો, ટોપ ગોટો એકદમ ખોલીને ઉપર આવી ગયો. મસ્ત ગુલાબી કલરના ગોટા, પોચા પોચા. જો મિત્રો, ગોટા બની ગયા. હા, કમ્પ્લીટ. જોઈ લો, જો અંદર બતાવો, જરા પણ તેલ નહીં રહ્યું એકદમ. જોઈ લો. જો મિત્રો, એક ગોણ કાઢ્યો હો અને બીજો ગોણ આવો ગોટાનો બને તો તરત ઉપર આવી જાય ગોટા, ફટ ફટ. એ બનાવવાની સિસ્ટમ, પહેલાં બકાલું અને બેસન હા ને એ મિક્સ કરી દેવાનું, પાણી પછી જ રેડવાનું, એટલે કોઈ દિવસ ચીકણો ના થાય, ગોટો એકદમ મસ્ત થઈ જાય. જો મિત્રો, એકવાર અંદર થોડા થઈ જાય ને એટલે ચમચીથી અમુક કરવાના, એટલે હા ને નાની કઢી હોય ને એટલે ચારામાં ના ફાવો. જોઈએ એટલે ચમચીથી એક ફેવરી દો એટલે મસ્ત. તમને આ રીત અપનાવજો, તમને સારું ફાવશે. આ ધીમા ગેસે થવા દેવાના એકવાર, મસ્ત એકદમ ગોટા થઈ જાય, મસ્ત ગોટા ધીમા ગેસે. જોઈ લો, તમને ગોટો બતાવું, જોઈ લો, એકદમ મસ્ત પોચો અને ક્રિસ્પી ગોટો હો. ગોટા ટોપ બનશે. ચલો મિત્રો, હવે ગોટા બની ગયા. હા, થોડા બહુ સોટિયું મીઠલું આવે ને મોડા એટલે થોડા એના ગરમા ગરમ બની જશું. અત્યારે મારા મમ્મી પપ્પાને ખાવા જ આપી દઈએ એટલે બની જાય. જો, એટલે બે જણને બહુ થઈ ગયા. ચલો મિત્રો, મસ્ત ગોટા બનીને તૈયાર થઈ ગયા. હા, જોઈ લો, આ બે કોણ બનાવી દીધા. હવે અને હજુ જો હજુ એક દોઢ કોણ બનશે એટલું ખીરું પડ્યું, અમારે મીઠલું આવે ને ગરમ ગરમ બનાવીને આપી દેશું. જો મિત્રો, ગોટા બનાવતો હતો એટલે જમવા લીધું ગરમા ગરમ ગોટા અને શાક ને. જોઈ લો, ગોટાના કોણ ઉતારીને ગરમા ગરમ હાલે તો ખાવા બેસી ગયો. માજીને હું ગોટા બનાવતો તો આજે ખાઈએ રહેવા આવ્યો. જો લો, ખીચડી ને બટાકાનું શાક, મેડમ દૂધ લાવ્યા હો, અને રોટલી, ગોટા, શાક. એના માટે બે કોણ કાઢ્યા હતા ગોટાના બે જણ માટે. હવે બીજા અમારા માટે મીઠું આવે તો ગરમા ગરમ પછી બીજા કોણ કાઢશું.
ગોટા તો બનીને તૈયાર થઈ ગયા. હા, બધું ગરમા ગરમ ગોટો હું ખાઈ લઉં ચાખું. આ બપોરે પકડ વાગી હતું, ચીપટી આવી હતી જબરજસ્ત. સાદો પાટો બાંધ્યો, ગોટો ખાવ. એક નંબર ગોટો હો, મેથી અને મરચાંનો. અત્યારે ભાજી મળે તો ભાજી મજા ના, એના કરતા મેથી હોય ને બહુ જ વાર મજા આવી જાય. તો મિત્રો મસ્ત ગોટા એકદમ એક નંબર. તમે ખાશો ને તો ખુશ થઈ જાઓ. મારા ઘેર આવો એટલે કહેજો હું બનાવી મિત્રો. તો હવે જો આ મીઠલું આવી ગયું હો, નવ ઉપર થઈ ગયા, નવ દસ લગભગ થઈ હ. અને મને મેડમે ગોટા બનાવી દીધા. જો હું બહાર જમીન ઓટો મારવા ગયો તો હું એ મારા મમ્મીએ મારા પપ્પાએ જમી લીધું હો. અને મારા મેડમના અને મીઠલું જમવાનું હો. જોઈ લો, મારા મેડમે ગોટા બનાવ્યા. હા, જોઈ લો, સરસ બનાવ્યા હો મેડમ. હવે તો ખરા ખાલી લુંદા જ મેળવાના હતા ને, ખેડૂત તમે બનાવી દીધા. અરે વાહ, જો મારા મેડમ છે લુંદા મસ્ત મેલો હો, ગોટા બનાવો. જોઈ લો, હા મીઠલું ને એકલાને જમવાનું હો. હવે તમે જમ્યા?
જમવાનું.
જમવાનું હો, જમવાનું બે જણા જમવાનું. જો ખીચડી, બટાકા શાક, રોટલી, નારિયેળ, ત્રણ નવ બાર પંદર સોળ સત્તર ગોટા. હા, બે જણા બહુ થઈ ગયા ને, પકી રહ્યા ને બસ.
બનાય.
તોય વચ્ચે અમારે મીઠલું તો બે ત્રણ ગોટા જ ખા, એ તો વધારે નહીં ખાતો, તરેલો ને એવું બનાવે એટલે ટેસ્ટ માટે પણ ખાશે.
બાય.
જમવાનું એટલું આવી ગયું હો અને હવે જમવાનું બાકી હો. એની મમ્મી ગોટા બનાવવા હે
હોવ.
હું ગાય ખો.
ના ના.
જેમ એટલું બેઠો એની બા જોડે વાતો કરો. તો વાતો શું કરો, મારો દીકરો કોઈ ખબર નહીં પડતી કોઈ.
મારે તો તું મને વાત કરે ને તો જ મારે.
હા, મોની મમ્મી રહોડામાં હતા ને, બે જણા બેઠા બેઠા વાતો કોક કરે જાય. હા, જો એસી ચાલુ હો, પંખો ચાલુ હોય ને બેઠા બેઠા વાતો કરો. ચલો તમે એટલું હવે જમવાનું થઈ ગયું હોય તો જમી લો.
હવ.
હા, મીટલુંને કોઈક કહેવાનું મિત્રોને, શું કહી?
પરમ દિવસ જોગણી માના દર્શન કરવા ગયા હતા. પછી આજે વિડીયો મૂક્યો તો થોડા સબસ્ક્રાઈબર વધ્યા. માતાજીની દયા કહેવાય.
હા, બસો ને એંસી હતા પણ એક દિવસમાં ત્રણસો ને કેટલા થયા?
અત્યારે ત્રણસો પાર થઈ ગયા એક દિવસમાં. ત્રણસો પાર, ત્રણસો ને ચાર.
ત્રણસો ને સાત.
હમ.
મતલબ સત્યાવીસ વિડીયો એક દિવસમાં વધ્યા. બે ત્રણ દિવસથી અટક્યું હતું કામ.
અટક્યું હતું.
જોગણીમાનો વિડીયો બનાવ્યો પાલોદરનો અને મેલડીમાનો વિડીયો બનાવ્યો.
એટલો સબસ્ક્રાઈબર વધ્યા એમ ને?
સબસ્ક્રાઈબર થોડા વધ્યા.
તો માતાજીની દયા એટલી.
કૃપા.
સરસ સરસ. તો જોઈ લો, હવે અમારું મીઠલું જમવા બેસી ગયું હો. એની મમ્મી ને બેન બાકી હતો, એની મમ્મીને બે જમી રહ્યા. જોઈ લો. જો મિત્રો, અમારે મીઠલું જમવા લીધું. જો ત્રણ ગોટા લીધા, બે ચમચી શાક ને બે ચમચી ખીચડી. જો આટલું ખાવાનું, આટલું અડધું પાલ. જો ગોટા હજુ તો દસ જેવા પડે. હા, તો એમાં વચ્ચે જોઈ લો. એના મમ્મી જમવા બેસી. કેવા ગોટા કેવા બને મેડમ? હે, મસ્ત એકદમ.
સરસ, મસ્ત.
જોઈ લો છોટું, કેવા બને ગોટા?
પોચા પોચા.
કમ્પ્લીટ.
શાકે દેખામાં તો અસલ દેખાય ગોટામાં.
એક નંબર. શાક હારી જો, આ રહ્યું બટાકાનું શાક, મસ્ત રસાવાળું બટાકાનું શાક.
રસ રસાવાળા.
ચલો મિત્રો, જમી લે, મળીએ કાલે બીજા બ્લોગમાં. મિત્રો, શું કહેવું છોટું મિત્રોને?
અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
સરસ સરસ. અમારી ચેનલનો રામાધણી બ્લોગનો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. રામદેવજી ભગવાન તમને ઘણું ઘણું આપે એવી પ્રાર્થના.